ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવા માંગ સાથે બોટાદમાં કલેક્ટરને આવેદન અપાયું. નવનાળા પાસે ધમધમી રહેલા ગેરકાયદેસર કતલખાના લોકોના આરોગ્ય પર ખતરો સાબિત થઈ રહ્યા છે. કતલખાનાનો વેસ્ટ કચરો ત્યાં નાખવામાં આવે છે, તેના કારણે બાળકો બીમાર પડે છે તેવી રજૂઆત કરવામાં આવી. કતલખાનાને કોઈપણ જાતની પાસ પરમિટ નથી, ત્યારે ગેરકાયદેસરનો વેપલો બંધ કરાવવાની માંગ કરી છે. ત્યારે તાત્કાલિક તપાસ કરાવી મંજૂરી વગરના કતલખાના બંધ કરાવવાની માંગ સાથે કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
આપણું નામ?
મારું નામ ઝાકીરભાઈ ભાડુલા. જે આ મુદ્દા માટે અમે આવ્યા છીએ તે બોટાદમાં ગેરકાયદેસર કતલખાના ધમધમી રહ્યા છે, તે કોઈ પાસ પરમિટ વગર ચાલી રહ્યા છે, કોની રહેમ દ્રષ્ટિ હેઠળ ચાલે છે. તે તંત્રને રજૂઆત છે કે ગેરકાયદેસર હોય તો એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.
આપણું નામ?
ફારૂકભાઈ અલ્લાબક્ષભાઈ વડિયા.
તમે આ શું બાબતે આવેદનપત્ર દેવા આવ્યા છો?
અમારા ઘર પાસે નવનાળા પાસે એક નહીં કતલખાના ગેરકાયદેસર ચાલુ છે, બરાબર છે.
હમ
એમાં લાયસન્સવાળા હોય એ ભલે ચાલુ રાખે, ગેરકાયદેસર છે ને તમે બંધ કરાવો.
હમ
અને આડે ધડ જે હાડકા ને બાટકા બધું ફેંકે છે એનું તમે ઓલું કરો, કૂતરા અને બધું એ માઉસને લઈને બધાના ઘર બાજુ.
બોતાભાઈ શેખાલિયા, Divyang News, Botad.